નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજકોટ માલીયાસણ નજીક ટ્રક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાતા આઠ મહિનાના બાળક સહિત છ લોકોના કુલ મોત થયા હોય તેવા હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરીએ સમગ્ર ઘટના વિશે તો રાજકોટ જિલ્લાના માલીયાસણ ગામ નજીક ટ્રક અને રિક્ષા વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો. ત્યારે આ અકસ્માતમાં આઠ મહિનાના બાળક સહિત કુલ છ લોકોના ઘટના સ્થળે જ મોત થયા છે. આ અકસ્માત એટલો ભયંકર હતો કે આખી રિક્ષા ટ્રકની નીચે કચડાઈ ગઈ હતી. ત્યારે કચડાયેલી રિક્ષામાં બે લોકો દબાયા હતા, જેમને બહાર કાઢવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે સ્થાનિક લોકો દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્યારે માલીયાસણ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા અને વાહન ચાલકો દ્વારા બચાવ કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે ઘટના સ્થળે પોલીસનો કાફલો અને પાંચ એમ્બ્યુલન્સો તાત્કાલિક ધોરણે પહોંચી હતી. ત્યારે જાણવા મળ્યું છે કે આ ઘટનામાં કુલ છ લોકોના મોત થયા છે, જ્યારે બે લોકો રિક્ષાની અંદર જ ફસાઈ ગયા હતા અને હાલ બંનેને બચાવવા માટે પૂરજોશમાં કામગીરી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત માલીયાસણ અને આસપાસના ગ્રામ્ય વિસ્તારના લોકો દ્વારા પણ બચાવ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આ ભયંકર અકસ્માતમાં ટ્રક નીચે દબાયેલી રિક્ષાનો કચરઘાણ નીકળી ગયો હતો. તો દોસ્તો, આ હતું આજનો વીડિયો. આજના વીડિયો માટે આટલું. દોસ્તો, આ મૃત્યુ પામનારની આત્માને શાંતિ મળે તે માટે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો.